વિદ્યાર્થી મોરચા ભીલ પ્રદેશ આદિવાસી પરિવાર ધાનપુર તાલુકા વતી આજરોજ ધાનપુર મામલતદાર કચેરી ખાતે ગત તારીખ 19/9/2024 દરમિયાન સિંગવડ તાલુકાના
તોરણી.
સિંગવડ તાલુકાના તોરણી ગામે 6 વર્ષની માસૂમ બાળકી ને રેપ કરી, દુષ્કર્મ આચરી શાળાના આચાર્યશ્રી દ્વારા એને મારી નાખવામાં આવી. જે બાબતે આજે અમે સર્વ ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે આજે મામલતદાર કચેરી અમે આવેદનપત્ર આપી અમે ચાલુ તંત્ર, તાલુકા લેવલના જે બી સરકારી તંત્રને અમે સતર્ક કરીએ છીએ કે અવારનવાર આવા રેપકાંડ આદિવાસી સમાજમાં તો વધીને થાય છે, પણ હર આ સૃષ્ટિ પર રહેતા, ભારત દેશની અંદર રહેતા હર કોમની અંદર આવા દિન દિન પ્રતિદિન આવી ઘટનાઓ વધતી જ જાય છે, વધતી જાય છે. તાકી અમે સ્થાનિક લેવલે, તાલુકા લેવલે અમે સરકારી તંત્રને જાગૃત કરીએ છીએ, સતર્ક કરીએ છીએ કે આવા જે માનસિકતા ધરાવતા જે ઈસમો છે એના વિરુદ્ધ કડકથી કડક કાર્યવાહી કરે. અત્યારે કોલકાતા, પશ્ચિમ બંગાળની અંદર એક નર્સ લેડી ડૉક્ટરને જે રેપ કરી, દુષ્કર્મ આચરી અને એને મારી નાખવામાં આજે પશ્ચિમ બંગાળ મમતા બેનર્જી સરકારે એન્ટી રેપ એક્ટ કરીને એક નવો કાનૂન લાવ્યા, જેનો 15 દિવસની અંદર ચાર્જશીટ આપવાની, 24 દિવસની અંદર એને ફાંસીની સજા આપવાનો એવો નવો કાનૂન બનાવવામાં આવ્યો. એવો જ કાનૂન આપણી ગુજરાત સરકાર બી બનાવે અને સ્થાનિક લેવલે તંત્ર જાગી જાય, તાકી આદિવાસી સમાજની અંદર આદિવાસી સમાજની બહેન બેટીઓ ને જે દુષ્કર્મના કેસો બનતા અટકે. જેથી ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે આજે સર્વને સતર્ક કરીએ છીએ, જાગૃત કરીએ છીએ અને સર્વ સહભાગી બનવા બદલ સર્વને જોહાર, અભિનંદન, અહીંયા સાથ આપવા બદલ. અને જ્યાં જે તે સમયે આજ આના ઉપર ગોવિંદ નટ કરીને જે આરોપી છે, જે સ્કૂલનો પ્રિન્સિપાલ છે, આરએસએસની અંદર સંકળાયેલો છે, વિશ્વ હિન્દુ પરિષદનો જે સેવક છે, જો આવા જો વિશ્વ હિન્દુ પરિષદ આરએસએસ વાળાને જો આવા જો ટ્યુશન ટ્રેનિંગ આપવામાં આવતી હોય તો પછી શિક્ષક છે, માથી છોડીને, માથી છૂટે એટલે શિક્ષક પાસે જાય બાળક, એટલે માથી બીજા નંબરનો દરજ્જો શિક્ષકને આપવામાં આવ્યો. આજે શિક્ષણ જગતને સક્ષાર કરનારો આજે કાંડ બન્યો છે. જેથી અહીંયા રહેવાવાળા તમામ આદિવાસી ભાઈઓ બી જાગૃત થઈ જાય અને આવા જે કૃત્ય કરનારા ઈસમોને બી કડકથી કડક સજા મળે, ફાંસીની સજા આપે એવી અમે ભીલ પ્રદેશ વિદ્યાર્થી મોરચા દ્વારા અમે માંગ કરીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, જય ભીલ પ્રદેશ.